નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદથી બ્રહ્મ શક્તિ સેના ગુજરાત દ્વારા આયોજિત ધ્વજારોહણ સંકલ્પ યાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ શાંતિ અને સુખાકારી તેમજ જન કલ્યાણના મુખ્ય ઉદ્દેશ્ય સાથે આ મહાસંકલ્પ યાત્રામાં ગાય માતાને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે તે માટે ગુજરાતના સાંસદ, ધારાસભ્યોને આવેદનપત્ર આપવામાં આવશે. તેમજ ગૌ માતાને રાષ્ટ્રમાતા અને રાજ્યમાતાનો મહાસંકલ્પ ભૂદેવો દ્વારા લેવામાં આવશે. વિશ્વ સુખાકારી માટે ધ્વજારોહણ સંકલ્પ યાત્રાનું આયોજન રવિવારે આણંદ બેઠક મંદિરથી ડાકોર રાજા રણછોડરાયને શીશ નમાવી ધ્વજારોહણ કરવામાં આવશે.
નમસ્કાર દોસ્તો, હું છું આપનો જીતુ પંડ્યા અને બ્રહ્મ શક્તિ સેના ગુજરાત દ્વારા આયોજિત ધ્વજારોહણ સંકલ્પ યાત્રા 4 આણંદ બેઠક મંદિરથી ચાલુ થશે સવારે 7:30 વાગે અને ડાકોર મુકામે પહોંચશે અને ત્યાં ધ્વજારોહણનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ થવાનો છે. તો દાદાના દર્શન માટે પણ આપણે જઈશું અને આપણા સનાતન ધર્મની રક્ષા માટે, ગૌ માતાની રક્ષા માટે અને વેદોની રક્ષા માટે, ખાસ કરીને આપણી ગૌ માતાને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે એવા શુભ સંકલ્પ સાથે સર્વે ભૂદેવોને આ યાત્રામાં જોડાવા માટે નમ્ર વિનંતી કરું છું. જય જય ગરવી ગુજરાત, જય જય મહાદેવ, હર હર મહાદેવ, જય પરશુરામ.
આ કાર્યક્રમમાં અલગ અલગ 19 જિલ્લાના પરિવારો આણંદમાં આવશે અને આ સંકલ્પ યાત્રામાં જોડાશે. આ સંકલ્પ યાત્રામાં મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજ આણંદથી ડાકોર સંકલ્પ યાત્રામાં જોડાશે એમ બ્રહ્મ શક્તિ સેના ગુજરાતના જપીન ઠાકરે જણાવ્યું છે.
તારીખ 24 ઓગસ્ટ 2025 રવિવારના રોજ આણંદ ખાતે બેઠક મંદિર ખાતે સવારે 7:30 વાગે ભવ્યથી દિવ્ય ગુજરાતના બ્રાહ્મણો દ્વારા, બ્રહ્મશક્તિ સેના દ્વારા આણંદથી ડાકોર ખાતે ધ્વજારોહણ સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આગળ અંબાજી, ખેડબ્રહ્મા, પાવાગઢ ત્રણ જગ્યાએ વિશ્વ સુખાકારી માટે બ્રહ્મશક્તિ સેના દ્વારા ધ્વજારોહણ સંકલ્પ યાત્રાનું આયોજન કર્યું હતું. ત્યારે આજે ફરીથી એકવાર શ્રાવણ મહિના જ્યારે પૂરો થાય છે અને સર્વ ભૂદેવો સાથે મળીને એકતાથી, ભાઈચારાથી, લાગણીથી અને પરિવાર સાથે આ ધ્વજારોહણ સંકલ્પ યાત્રા 4નું ભવ્યથી દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ 19 જિલ્લાના યુવાનો, યુવતીઓ અને પરિવારો જ્યારે આણંદમાં પધારવાના હોય ત્યારે હર હર મહાદેવ, જય જય પરશુરામ ને જય રણછોડના નારા સાથે સમગ્ર ગુજરાત અને ડાકોર એ ગુંજી ઉઠવાનું છે. અને સાથે સાથે જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વર સરસ્વતીજી સ્વામીજી દ્વારા જ્યારે અભિયાન, એમનો એક મહાસંકલ્પ છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતાનું બિરુદ મળે, ત્યારે મહારાષ્ટ્ર સરકારે ગૌ માતાને રાજ્ય માતાનું બિરુદ આપ્યું છે. એ માટે ગુજરાત બ્રહ્મશક્તિ સેના દ્વારા ગુજરાતના દરેક ધારાસભ્ય અને સાંસદ સભ્યોને આવેદનપત્ર આપવામાં આવશે કે ગૌ માતાને રાજ્ય માતા તરીકેનું બિરુદ મળે અને એ પણ આ દિવસે ગૌ માતાને રાજ્ય માતાને રાષ્ટ્રમાતાનો મહાસંકલ્પ ભૂદેવો દ્વારા લેવામાં આવશે. અહીં આણંદથી ઉમરેઠ, ઉમરેઠ શનિદેવ મંદિરે થી ફરીથી એકવાર ત્યાંથી ડાકોર જશે. ડાકોર 11થી 11:30ની વચ્ચે ધ્વજા ચડાવવામાં આવશે અને સૌ બ્રહ્મભોજન સાથે મળી અને બ્રહ્મ એકતાના અલૌકિક દર્શન ની એ લોકો એક પહેચાન ઊભી કરશે અને શ્રાવણ મહિનાના ની ઉજવણી કરશે. એ સાથે ફરીથી એકવાર સર્વે ભૂદેવોને અમે આહવાન કરીએ છીએ કે આવો સૌ સાથે મળીને વિશ્વના સુખાકારી માટે, વેદોની રક્ષા માટે અને સનાતન ધર્મની રક્ષા માટે જ્યારે બ્રાહ્મણ 18 વર્ણની ચિંતા કરતો હોય તો આવો ભેગા થઈએ અને સાથે મળીને ઠાકોરજીની ધજા ચડાવીએ. એ સાથે જય રણછોડ, હર હર મહાદેવ, જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ,
જય જય પરશુરામ, જય જય પરશુરામ.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.